શિવ સમાન કોઈ દાતા નહીં, વિપતવી તારણહાર, અબ લજ્જા મોરી રાખીયો શિવ નંદી કે અસવાર. શિવ ભક્તો, મને પુરાણોની ત્રણ વાત ખૂબ ગમે. ઘણા પુરાણોમાં વર્ણન છે કે ગંગા સમાન કોઈ તીર્થ નથી, ગંગા સમાન કોઈ નદી નથી. આ ભારતમાં, આખા વિશ્વમાં અઢળક નદીઓ, ગામે ગામે એકાદ નાની એવી નદી તો નીકળી જ હોય, મોટી નદી તો નીકળી જ હોય. ભક્તો, આમાંથી ગંગા સમાન નદી આ ધરા ઉપર ક્યાંય નથી. શાસ્ત્રમાં વર્ણન છે, જે કોઈ માનવ, જે કોઈ જીવ ગંગામાં ડૂબકી મારે છે ને, તેના એમ કહેવાય કે સર્વ પાપોનો નાશ થઈ જાય છે. માં ગંગા તે જીવના તમામ પાપ નષ્ટ કરી નાખે છે. શિવ ભક્તો, એટલા માટે જ શાસ્ત્રમાં વર્ણન છે કે જીવનમાં એક વખત હરિદ્વાર જવું જોઈએ, ગંગામાં ડૂબકી મારવી જોઈએ, તો આ કાયા પાવન થઈ જાય છે. કાયા પાવન ત્યારે જ થાય જ્યારે આ કાયામાંથી એમ કહેવાય કે સર્વ પાપ દોષ મટી જાય. અને ગંગામાં જે માનવ ડૂબકી મારે છે ને, તેના સર્વ પાપ દોષ મટી જાય છે. તો જીવનમાં એક લક્ષ્ય રાખવું, આપણા હિન્દુઓ તો ખાસ કરીને જીવનમાં એક લક્ષ્ય રાખવું કે એક વખત હરિદ્વાર જવું, ગંગામાં ડૂબકી મારવી, તો એમ કહેવાય છે કે આ કાયા પાવન થઈ જાય છે. અને બીજો શબ્દ, પુરાણોનો બીજો શબ્દ પણ મને ખૂબ ગમે કે પર્વત, કૈલાસ પર્વત સમાન કોઈ પર્વત નથી. ભગવાન શિવ સાક્ષાત બિરાજમાન છે. જે લોકો કૈલાસ માનસરોવરની યાત્રા કરે છે ને, તેને ખબર છે કે પરમ શાંતિની અનુભૂતિ ત્યાં થાય છે, પવિત્રતા તમને ત્યાં દેખાય છે. જ્યારે કૈલાસ માનસરોવરની યાત્રા કરો ને, ત્યારે તમને જીવન સમજાય છે કે જીવન શું છે, શિવ શું છે. જેમ કહેવાય સાચા ભક્તો હોય છે અને જે કૈલાસ માનસરોવરની યાત્રા કરે છે ને, તેને ઓટોમેટિક જ્ઞાનની અનુભૂતિ થાય છે. તે એમ કહેવાય કે તેના જીવનમાં એક પ્રગતિનો પંથ ચડી ગયા કહેવાય. કૈલાસ પર્વત પર જે જાય છે તે જીવનમાં એમ કહેવાય કે ભક્તિમય પંથ ચડી ગયા કહેવાય, પાર થઈ ગયા કહેવાય. જીવનરૂપી ભક્તિરૂપી જંગમાં તે પાર થઈ ગયા કહેવાય. તો જીવનમાં જો મોકો મળે ને, તો કૈલાસ માનસરોવરની યાત્રા પણ કરવી જોઈએ. અને ત્રીજી કડી મને અતિ પ્રિય છે કે શિવ સમાન કોઈ દેવતા નથી. ભક્તો, આ જે કડી છે ને, તે સર્વ હિન્દુ સનાતન ધર્મના લોકોને લાગુ પડે છે, સમજવા જેવી છે, મગજમાં ઉતારવા જેવી છે. જેમ કહેવાય કે ભગવાન શિવને મૂકી અન્ય ધર્મ તરફ ચડી ગયા છે અને શિવને જાકારો દે છે, તેના માટે ખાસ આ શબ્દ સમજવા જેવા છે કે શિવ સમાન કોઈ દાતા નથી. જે માનવ, જે જીવ નિત્ય નિત્ય ભગવાન શિવજીનું આરાધન કરે છે, નિત્ય નિત્ય shivling ની પૂજા કરે છે, તેના જીવનમાં જન્મ, જીવન અને મૃત્યુ ત્રણેય સફળ થઈ જાય છે. તેમાં કોઈ શંકાને સ્થાન નથી. દરેક હિન્દુ ધર્મના લોકોને shivling પૂજા તો કરવી જ જોઈએ. હા, ભલે તમે અન્ય ધર્મને માનતા હો, અન્ય દેવતાને માનતા હો, હે, અલગ અલગ જગદંબાને તમે માનતા હો, પણ શિવના શરણે તો તમારે જવું જ જોઈએ. મહાદેવનું શરણ તો એક વખત સ્વીકારવું જ જોઈએ. શિવ ભક્તો, દરેક મંદિરમાં શિવ છે અને સ્મશાનમાં પણ શિવ છે. જન્મનો સફરની શરૂઆત પણ શિવ છે અને અંત પણ શિવ છે દરેક જીવનો. એટલે આપણે આ જીવનમાં ભગવાન મહાદેવનો ક્યારેય તિરસ્કાર ન કરવો જોઈએ. જો આપણે હિન્દુ હોઈએ તો ક્યારેય ભગવાન શિવનો તિરસ્કાર ન કરવો, હંમેશા મહાદેવનું શરણ સ્વીકારવું. પવિત્ર શ્રાવણ મહિનામાં મહાશિવરાત્રિમાં સોમવારે ભગવાન મહાદેવનું આપણે આરાધન કરવું જોઈએ. હું તો એમ કહું કે નિત્ય નિત્ય જો આપણે ભગવાન ભોળાનાથનું નામ સ્મરણ કરીએ ને તો ક્યાંય ભટકવાની જરૂર નથી પડતી. ભગવાન શિવનું જો આપણે શરણ સ્વીકારી લઈએ ને તો એક પણ વાસના આપણા જીવનમાં રહેતી નથી. સર્વ જ્ઞાનની પ્રાપ્તિ થઈ જાય છે, સર્વ સુખોની પ્રાપ્તિ થઈ જાય છે. તો શિવ ભક્તો ખાસ કરીને આ ત્રણ શબ્દ મગજમાં ઉતારી લેવા કે ગંગા સમાન કોઈ નદી નથી આ ધરા ઉપર, અને કૈલાસ પર્વત સમાન કોઈ પર્વત નથી આ ધરતી ઉપર, અને ભગવાન શિવ સમાન કોઈ દેવ નથી આ સંસારમાં, આ બ્રહ્માંડમાં. સુંદર આ એક વિડીયો ગમ્યો તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને આ વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા har har Mahadev અને om namah shivaya.